જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષક બનવા માંગતા ઉમેદવારો માટે એક મોટા સમાચાર જોવા મળી રહ્યા છે. એક પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં જે સુધારાના ઠરાવ મુજબ શું શું જોગવાઈ છે અને શું શું જે પ્રોસેસ થવાની છે, એ વેલિડિટીમાં માર્કશીટની વેલિડિટી હોય, સમય મર્યાદા હોય, શું ફેરફાર થવાનો છે, નવો સિલેબસ શું રહેવાનો છે. તો મિત્રો, મહત્વનો પરિપત્ર જાહેર થયો છે, આના ઉપર થોડી આપણે ડિસ્કસ વાત કરવાના છીએ. નવો સુધારો થયો છે, એનો પરિપત્ર પણ આવી ગયો છે. તો સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપેલું છે, તો ખાસ થોડા સુધી મિત્રો બન્યા રહેજો. અને ખાસ નવા ચેનલ ઉપર આવેલા છો મિત્રો, તો ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે tat tet ની લેટેસ્ટ અપડેટ છે મિત્રો આપણી ચેનલ તરફથી આવી શકે છે. અને ખાસ મિત્રો, જો તમને એવું હોય તો તમે એકવાર ચેનલની વિઝિટ પણ કરી શકો છો અને એમાં જોઈ પણ શકો છો કે શું અપડેટ છે આપણે મૂકેલી છે. પછી તમારે સબસ્ક્રાઇબ કરવાની છે, કેમ કે આપણે લાંબા 2 વર્ષથી આપણે પ્રોસેસ કરીએ છીએ અને અપડેટ છે વારંવાર આપતા હોઈએ છીએ. હવે વાત કરીએ મિત્રો કે શું અપડેટ છે, એના પર થોડી ચર્ચા કરીએ તો પ્રાથમિક શિક્ષકો માટે યોગ્યતા કસોટીમાં એક પરિપત્ર જાહેર કર્યો છે, જે અહીંયા 10 ઓક્ટોબરના અહીંયા તમને જોવા મળી રહ્યું છે. શિક્ષણ વિભાગ તારીખ 27/4 જે 2011ના ઠરાવ મુજબ રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગરથી એક પત્ર ક્રમાંક છે મિત્રો રાબેતા મુજબ જોવા મળી રહ્યો છે. એના પર થોડી વાત કરીએ તો કે સુધારા ઠરાવમાં શું તો કે શિક્ષણ વિભાગના 27/4/2011ના વંચાયેલા લીધા ક્રમાંક 1 હેઠળ ઠરાવથી પ્રાથમિક શિક્ષકો માટે યોગ્યતા કસોટી એટલે કે tet 1 અને tet 2 બાબતે જોગવાઈ બાબતે અહીંયા આવેલી હતી. અને તાજેતરમાં રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગરથી વંચાણ લીધેલ ક્રમાંક 2 મુજબ તારીખ 23/9/2025ના પત્રથી શિક્ષણ જે યોગ્યતા કસોટી tet 1 છે અને યોગ્યતા કસોટી tet 2 છે, આ વિભાગના 27/4/2011ના ઠરાવ દર્શાવેલ પરીક્ષાના અભ્યાસક્રમમાં ડિટેલની અભ્યાસક્રમ દર્શાવવા અંગે દર્શાવવા સરકારશ્રીએ વિચારણા હેઠળ હતી. મિત્રો, પુખ્ત વિચારણા અને વિચારણા લીધે ક્રમાંક 1 ઠરાવની જોગવાઈ પરથી પ્રાથમિક શિક્ષણ યોગ્યતા કસોટી 1 એટલે કે 1થી 5 અને વિભાગમાં 1થી 5 તેમજ જોગવાઈ બ પ્રાથમિક શિક્ષક કસોટી 2 જેમાં 6થી 8ના વિભાગ 1થી જોગવાઈ આથી નીચે મુજબ સુધારો જે કરવામાં આવેલો છે. તો અલગ અલગ મિત્રો સુધારો કરવામાં આવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો, જેમાં tet 1 ધોરણ 1થી 5માં બાળ વિકાસ અને શિક્ષણ સિદ્ધાંતો જે ડેવલપમેન્ટ છે એ તમે જોવા મળ્યું છે. તો અલગ અલગ શાસ્ત્રમાં જે મિત્રો તમને ગુણ જે આપવામાં આવતા હતા એમાં ઘણા એવા ચેન્જીસ આપણને જોવા મળ્યા છે. સાથે સાથે મિત્રો થોડી ચર્ચા કરીએ તો કે જે મિત્રો આપણને 90 મિનિટનો સમય આપવામાં આવી રહ્યો હતો એને થોડો વધતો કરીને 120 મિનિટનો અહીંયા સમયગાળો છે આપવામાં આવી રહ્યો છે. તો આવા આવા અનેક જે સુધારા છે કરવામાં આવી રહ્યું છે. મિત્રો, ડિટેલ્સ વાઇઝ આપણે કાલે એક સવારમાં વિડીયો છે સિલેબસ સાથેનો મૂકવાના છીએ, તો ખાસ બનાવી રહેજો, કેમ કે અપડેટ છે મિત્રો એ 8 મિનિટનો વિડીયોમાં તમને સંપૂર્ણ જે જે નવા અભ્યાસક્રમનો સમાવેશ કરવામાં આવ્યો છે, નવા નવા જે ટોપિક ઉમેરવામાં આવે છે, સાથે નવા સુધારેલી જોગવાઈઓ કરવામાં આવી છે, એની પણ મિત્રો પ્રોપરલી માહિતી આપી દઈશું. તો ખાસ મિત્રો બના રહીશું. અત્યારે આ અપડેટ મળી હતી તો ખાસ લઈને આવે છે. નવો સિલેબસની અપડેટ આપણે ચોક્કસ મૂકતા રહીશું. નવી અપડેટ જાણવા માટે ખાસ બનાવી રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.